અમારા પાણી ભરાયા છે. જયંતિ વ્યાસની ચાલી, જગજીવન વ્યાસની ચાલી, જોગમાયાની ચાલી, કોઈ ચીફ ઓફિસર કે મામલતદાર કે અહીંના જે સ્થાનિક છે, જે કાઉન્સિલર ચૂંટાઈને આવ્યા છે, એ પણ આજ સુધી દેખાણા નથી. અને આ જે છે અમારા ધારાસભ્ય છે કે સંસદ સભ્ય, જે કોઈ જાતની કંઈ અહીંની ભાળ લીધી નથી અને કોઈ લેતાય નથી. અહીંયા એકસો આઠ આવે આવે એવી પણ પોઝિશન નથી, જેના હિસાબે અમારે એક જોગમાયા નગરમાં એક વ્યક્તિનું મોત થયું છે, છતાંય અહીંયા કોઈ દેખાતું નથી. ને અહીંની શું પબ્લિકની હાલત છે. ને બીજું કે અહીંના અમારે સો સો દોઢસો ઘર છે, એમાંથી પચાસ ટકા વ્યક્તિને આ ઘર ખાલી કરીને જવું પડે છે. નાના નાના છોકરા છે, ન નથી કોઈ જમવાની વ્યવસ્થા કરી શકતા કે નથી કોઈ જાતનું કંઈ પણ જોતું, કંઈ પણ જાતનું થતું નથી. તે તે માટે દરેક મારે એટલું જ કહેવું છે કે ભાઈ અહીંનું જુઓ તમે, અહીંનું ધ્યાન દો, એનું કેટલું પાણી છે, એની વસ્તી કેટલી છે. મિલ રોડ, જયંતિ વ્યાસની ચાલી, સ્વર્પા મિલ રોડ, બે બે નંબરનો વોર્ડ છે. બસ.
રામ રામ. મિલ રોડ, જયંતિલાલ વ્યાસની ચાલી, જગજીવનની ચાલી, જોગમાયા નગર ત્રણ દિવસથી પાણી ભરેલા પડ્યા છે. આ પાણી ભરાવાથી ઘણું બધું નુકસાન થયું છે. ગરીબ માણસોને રહેવાની કોઈ વ્યવસ્થા નથી. બધા ઘર ખાલી કરીને જતા રહ્યા છે અને કોઈ પણ વ્યક્તિ આજ સુધી કોઈ રાજકારણ વાળા કોઈ અહીં જોવા આવ્યું નથી કે શું હાલત છે.
નથી મામલતદાર, નથી મામલતદાર
કોઈ મામલતદાર કે કોઈ ધારાસભ્ય કે કોઈ ચીફ ઓફિસર કે અહીંના લોકલ કાઉન્સિલર બી નથી અહીંયા જોવા કે પબ્લિકની શું હાલત છે.
કે ચીફ ઓફિસર. હા, અને અમારા જોગમાયા નગરમાં એકસો આઠ નથી આવી અને એકસો આઠ ના હિસાબે એક વ્યક્તિનું મોત.
આ બધા પાણી ભરી ગયું છે અને પાણી ભરાવાના કારણે બે વ્યક્તિના મોત થયા છે. જોગમાયા નગરમાં એક ભાઈનું પાણીમાં પડવાથી મોત થયેલું છે અને એક છોકરાને ડૂબવાથી મોત થયેલું છે.
ઓકે, મારું નામ પંડિત સુખાજી ઠાકોર છે. છેલ્લા ત્રણ દિવસથી સાહેબ પાણી ભરાણું છે, કોઈ અમારું કોઈ સહાય કરવા આવતું નથી, બરાબર?
નથી મામલતદાર, નથી chief officer, chief officer
મામલતદાર કોઈ આવતું નહીં અમારા, બરાબર? કેટલું chief officer કોઈ આવતું નહીં અમારા, બરાબર?
ધારાસભ્ય, લોકલ કાઉન્સિલર નથી આવતા.
લોકલ કાઉન્સિલ આવતું નહીં, બરાબર? કેટલા ત્રણ દિવસે પાણી ભરો, અમારું નાના નાના માણસો અત્યારે હેરાન કેટલા થાય કે ના પૂછો વાત.
local councillor કોણ છે એ જ ખબર નથી, નથી ધારાસભ્ય.
એમને ખાવા રહેવાની બહુ તકલીફ પડે છે, કોઈ અમારું સહાય કરતું નથી, બરાબર?
બધાને રહેવાની ખાવાની બહુ તકલીફ છે.
એની ખોટ ના નોંધ લેજો ભાઈ, બરાબર?
આવી ગયું. તું આયા આમથી નાખ.
તમારે શટર ખોલીને ફોટા પડાઈ લેવા હતા ને, ફોટા આમના પડાઈ ના લે. પણ તમે ભરેલો તો ખરેખર મેં જોયો. હા, તો કર્યો પણ જેસીબી આવી ગયું ને યાર આડું.
આવે ભાઈ, બરોબર.
બિરયાની ખાતા હોય આપણે શ્રાવણ મહિના અહીંયા બાપા એ આવા પેટ પૂજા
એટલે ઓલી બિરયાની છે, મિલી પુલાવ, પુલાવ
પુલાવ.
આજુ વાત તો ભગવાન દયા લોકો ગરીબ માણસ હોય ને આપણે આપીએ સહાય કરીએ, એમાં ઘરે જઈને આપણે કે તમે ખાઓ, તમારે આડું નહીં,
એ બાજરીની રોટલી. જવું હે?
બરાબર ને?
ટાટા, બાય બાય.
ના, નહીં થાય.
કેમ?
એવું માનવું છે, માનવું લઈ ગયા.
મેક્યા જેટલી તો
લાવ કે
હા, એમનું શૂટિંગ ઉતારજો.
હા, હાથે લે.
ના હોય. પોલીસ મદદ. એ શંભુ, એ શંભુ, એ પોલીસ મદદ લખજો એમ.
પોલીસ હેલ્પ આ કરો, બરાબર છે. લખો કોઈ પોલીસમાં તંત્ર કોઈ આવ્યું નહીં, પોલીસ ટાઈમ આયા.
તંત્ર કોઈ આવ્યું નથી, પોલીસ મદદ છે.
તો મોકલી જાહેરાત છે. શો કરવા જ આવે એકસો આઠ વાળો, બીજું કંઈ નહીં. આ સો બાજી માટે આવ્યા ખાલી.
બંધ થઈ ગઈ ને હવે? મારે ધક્કો નહીં મારવાનો.
ના, બંધ નહીં થઈ.
જ નહીં મારે.
જાશો જાતા જ નહીં, એકે જાતો નહીં લા. એ જાશો નહીં એટલે આનું એડવર્ટાઈઝ નાખો, બંધ થઈ ગયું.
એકસો આઠ બંધ.
કોઈ ધક્કા જ ના મારશો. ચલો ફાસ્ટ
ના ના, ધક્કો મરાઈ દે, ધક્કો મરાઈ દે. ચાલુ કરો, ધક્કો મારો ફટાફટ. એ એ સેલ ના વાગે એમ હવે.
સાથે મારા ઘરે ભાઈ નામ લખાવા આવી જજો. હા, લખાવા નામ આપવું આપજે મને. તું બેટા મારી હારે લાગે.
આમનું તો થઈ જશે.
અહીંયા આવે ને ખાવા પીધા વગરના બધા એમને એમ પડ્યા ભાઈ. પાણીની
પાણી આગળ વધારે હો. ખાલી પડી ગયો તો ઉભા કરજો ને ખાલી. અરે બહુ જ પાણી યાર. ના ના ભલે લીધું લીધું લીધું. હવે ખોટું પડે હું.
હા સારું, જો અહીંયા મજા આવે પાણી ઉતરવાનું. જો
પાણી પર જો આગળ.
બરે તમે અહીંયા
ના ના આની કોણ આની કોણ. નીકળો.
નહીં ખોલું, ચાલશે.
આમને તો હુવાડનો ખાટલો આવ્યો અહીંયા જો.
આ હુવાનો ખાટલો.
હુવાડનો ખાટલો આવ્યો છે અહીંયા.
હા બોલાવો અહીંયા જોઈ લઈએ.
અહીંયા હુવાનો ખાટલો હે. ઈ જો અહીંયા. ચલો ચલો ચૂપચાપ નીકળો.
એક કામ કરો, તરવા માંડો અહીંયા.
તમે નીચે ઉભા રહો, ખબર પડે.
તરવા માંડો, એક કામ કરો.
અહીં નીકળી જાઓ. બતાવ્યું.
એ જવાનું ને પૂરી આલવા આવજો.
અરે એ નહીં લેવું ભાઈ, મૂકી રાખો.
મંગાવરાઈ દઉં તો આવી જાય.
બેટા આમ બોલો, આમ થોડું સાઈડમાં બસ બસ.
આ પાણી જો, અમે આટલા ડૂબી ગયા જો.
અમે આટલા આટલા આખા આખા ડૂબાઈ ગયા છે, કોઈ મદદ કરવા આવતું નથી. ડૂબાઈ ગયા છે, આ દેખો તમે.
જો આટલું આટલું પાણી સાહેબ, શું કરીએ અમે?
ઓકે.
ઈ બોલો બરાબર હે.
મારું નામ પટેલ સુખાજી ઠાકોર છે. છેલ્લા ત્રણ દિવસથી સાહેબ પાણી ભરાણું છે, કોઈ અમારું કોઈ સહાય કરવા આવતું નથી, બરાબર?
મામલતદાર.
મામલતદાર કોઈ આવતું નહીં અમારા, બરાબર? કેટલું ચીફ ઓફિસર કોઈ આવતું નહીં અમારા, બરાબર?
લોકલ
લોકલ કાઉન્સિલ આવતું નહીં, બરાબર? કેટલા ત્રણ દિવસથી પાણી ભરો, અમારું નાના નાના માણસો અત્યારે હેરાન કેટલા થાય કે ના પૂછો વાત. એમને ખાવા રહેવાની બહુ તકલીફ પડે છે, કોઈ અમારું સહાય કરતું નથી, બરાબર? એની ખોટ ના નોટ લેજો ભાઈ, બરાબર?
મેઇન રોડ જયંતિલાલ વાસની ચાલી, જગજીવનની ચાલી, જોગમાયા નગર ત્રણ દિવસથી પાણી ભરેલા પડ્યા છે. આ પાણી ભરાવાથી ઘણું બધું નુકસાન થયું છે. ગરીબ માણસોને રહેવાની કોઈ વ્યવસ્થા નથી. બધા ઘર ખાલી કરીને જતા રહ્યા છે અને કોઈ પણ વ્યક્તિ આજ સુધી કોઈ રાજકારણ વાળા કોઈ અહીં જોવા આવ્યું નથી કે શું હાલત છે.
નથી મામલતદાર, નથી મામલતદાર
કોઈ મામલતદાર કે કોઈ ધારાસભ્ય કે કોઈ ચીફ ઓફિસર
મેમ્બર
કે ચીફ ઓફિસર.
કે અહીંના લોકલ કાઉન્સિલર બી નથી અહીંયા જોવા કે પબ્લિકની શું હાલત છે.
અને સાહેબ
અને અમારા જોગમાયા એકસો આઠ નથી આવી અને એકસો આઠ ના હિસાબે એક વ્યક્તિનું મોત.
આ બધા પાણી ભરી ગયું છે અને પાણી ભરાવાના કારણે બે વ્યક્તિના મોત થયા છે. જોગમાયા નગરમાં એક ભાઈનું પાણીમાં પડવાથી મોત થયેલું છે અને એક છોકરાને ડૂબવાથી મોત થયેલું છે.
હું અહીંનો સ્થાનિક વ્યક્તિ છું. અહીં ત્રણ દિવસથી અમારા પાણી ભરાયા છે. જયંતિ વ્યાસની ચાલી, જગજીવન વ્યાસની ચાલી, જોગમાયાની ચાલી, કોઈ ચીફ ઓફિસર કે મામલતદાર કે અહીંના જે સ્થાનિક છે, જે કાઉન્સિલર ચૂંટાઈને આવ્યા છે, એ પણ આજ સુધી દેખાણા નથી. અને આ જે છે અમારા ધારાસભ્ય છે કે સંસદ સભ્ય, જે કોઈ જાતની કંઈ અહીંની ભાળ લીધી નથી અને કોઈ લેતાય નથી. અહીંયા એકસો આઠ આવે આવે એવી પણ પોઝિશન નથી, જેના હિસાબે અમારે એક જોગમાયા નગરમાં એક વ્યક્તિનું મોત થયું છે. છતાંય અહીંયા કોઈ દેખાતું નથી ને અહીંની શું પબ્લિકની હાલત છે. ને બીજું કે અહીંના અમારે સો સો દોઢસો ઘર છે, એમાંથી પચાસ ટકા વ્યક્તિને આ ઘર ખાલી કરીને જવું પડે છે. નાના નાના છોકરા છે, નથી કોઈ જમવાની વ્યવસ્થા કરી શકતા કે નથી કોઈ જાતનું કંઈ પણ જોતનું કંઈ પણ જાતનું થતું નથી. તે તે માટે દરેક મારે એટલું જ કહેવું છે કે ભાઈ અહીંનું જુઓ તમે, અહીંનું ધ્યાન દો, અહીંનું કેટલું પાણી છે, એની વસ્તી કેટલી છે. મિલ રોડ, જયંતિ વ્યાસની ચાલી, ભરપા મિલ રોડ, બે બે નંબરનો વોર્ડ છે. બસ.
રામ રામ.
લા યાર, હું કઈ આગેવાન હું વાહે રહું એવો માણસ છું.
રસોમાં આગળ રાખવાનો, રસોમાં પડે.
હું એના બધાની વાહે મોં બરાબર તમારી હારે નહીં ફરે તો
ચાલી થઈ ચાલી કરજો. કોણ બોલે?
નજીક આવજે ભાઈ.
ધમકી બહુ થઈ ગઈ.
પાણી જ્યાં જવું નહીં.
કોઈ નાખો બહેનો.
બધે પાણી ભરી ગયું છે અહીંયા.
બધે લો ભાઈ, જતા રહે, ઘર ખાલી જતા રહે.
મકાન પડી ગયેલા હે અંદર ઘરમાં, બહારથી ઓલું છે ને અંદર પડી ગયા
આ ઢગલા ફરે છે જો.
આ ઢોલા બે ત્રણ મદન થઈ ગયા છે.
એ આપણો
થોડું બાજુ બાજુ કરે
બે મહિનાનું પેલા ને બે મહિના.
ઘર જતા રહ્યા છે.
ભાઈ જયા.
આ તો ઓલા ભાઈનું તો ઘર બહુ ઊંચું એટલે વરે છે.
હમે હમે હમે.
એ તો એમની રીતે લેવા દો, પછી ઊંચું રહે તો એવું દેખાવ.
બે બાર જો વ્યવસ્થિત ભરો.
બે દિવાલો પડી ગઈ છે.
ત્યારે વિડીયો તો ભાઈ બોલવાનું છે.
શું શું હાલત છે?
એ બધું પછી.
અંદર જો, અંદર આવું છે. ના ના ના.
ત્રીજા રૂમમાં છે.
ત્રીજા રૂમમાં પાણી છે, અંદર દૂધ પડી ગયું છે.
બેટા બધા યાર મોબાઈલ લઈ મૂકી ખેંચો બરાબર. જો ઠેઠ બધા ઘરમાં પાણી છે.
જોઈ લો, અહીંયા જોઈ લો.
બરાબર, આમ જોઈ લો. આ જો.
બધું તરે જ છે જો.
બધું તરે જો લો ઘરમાં. બોલો. સહી ભાઈને જવા દો ને હવે.
અમને નહીં, અમને અમને પૈસા પૈસા અમને પૈસા નહીં, અમને પૈસા નહીં મળે.
બંધ કરી દો, બંધ કરી દો.
પૈસા નહીં મળે તમને.
ઉભા રહેજો.
સાહેબ ખોલો.
ખોલો.
બહાર આવો, બહાર આવો, બહાર આવો.
પાણી બહુ ભરાઈ ગયા છે.
પાણી બહુ ભરાઈ ગયું છે.
અંકિતા.
નીચાણવાળા વિસ્તાર.
હા, દેખો.
કૂતરા કોઈ દેખાતું નહીં.
દોડાવવા વાળા તરતા રહી ગયા છે. ચડ્ડા.
ચડતા ના ચડાઈએ તો.
જો બરાબર શૂટિંગ બધા બરાબર ખેંચજો.
ઓલી
જો આ નવું મકાન બનાવ્યું હજી તો.
સાચી વાત છે. આપણે ઓછું અહીંયા બહુ વધારે.
રે
અહીંયા તરવા માંડ્યો અહીંયા. ના, અહીંયા પણ ચોખ્ખું પાણી પાણી ઓછું થઈ ગયું અહીંયા. હા, જો અમે અમે જો ખાલી.
બોલે પડે દુનિયા.
ઉતાર લીધું, ઉતાર લીધું રસિકાનું.
હા હા, અંદર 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 જોઈ લે.
હા, કોઈ બાકી નહીં.
ઘર ખાલી કરીને જતા રહ્યા બધા.
નહીં નહીં.
બંધ કરીને જતા રહીએ. હા, મારું ઘર છે, આજ મારું ઘર છે. અહીંયા આવતો, બહાર આવતો. રહો, રહો ભાઈ.
હા, તો અહીંયા આવતો ટાંકડી હું આ લઈ લઉં.
ચલો અંદર જાઓ, ચલો અંદર પતી ગયો. આવી ગયું.
ઉતાર લેજો અમારો ભાઈ.
કઈ ચેનલમાં આવશે આ?
Piyush Gajjar.
યુટ્યુબમાં આવશે, યુટ્યુબમાં આવશે.
જો અહીંયા કૂતરા બહુ છે. અને કૂતરા વાણે આ ચોંટી ગયા. તું મને ના ચાલી. એ અહીંયા પથરો છે, પથરો.
જીધા બહાર આ જીધા.
બધા ઘર ભરાઈ ગયા છે.
પડતો નહીં. કોઈ મકાન ખાલી નથી.
આની
એ પરીન બહાર આય પરીન. હા યાર.
આમ ફરીને આમ કે આમ ફરીને આમ. અહીંયા આગળ કુંડી હશે હો.
આ બાજુ, આ બાજુ લા.
આગળ આગળ. લે અહીંયા કૂતરી યારે.
ભરેલો તો ખરેખર મેં જોયો. હા તો જેસીબી આવી ગયું ને યાર આડું.
બતાવવા માટે.